તો સુરતને ફરી મેઘરાજાએ ગમરોળ્યું છે. મોડી રાતથી શરૂ થયેલા વરસાદે તારાજી સર્જી છે. ઉધના લિંબાયત રેલવે ગરનાળું પાણીમાં ગરકાવ થયા છે. ગરનાળું પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો પણ અટવાયા હતા. અગાઉ પણ વરસાદે સુરતની સુરત બગાડી હતી. ફરીવાર અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મોડી રાતથી શરૂ થયેલા વરસાદે સમગ્ર સુરત શહેરમાં ભારે તારાજી સર્જી છે. ગરનાળું પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો પણ અટવાયેલા જોવા મળ્યા. સુરતને ફરીવાર મેઘરાજાએ ગમરોળ્યું છે અને અનેક નીચાણવાળા વિસ્તારો, ઉધના લિંબાયત રેલવે ગરનાળું, આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે કઈ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને આસપાસ રહેતા રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે વરસાદને પગલે. ઉધના લિંબાયત રેલવેનું ગરનાળું છે કે જે સમગ્ર પાણીમાં ગરકાવ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે અને નીચાણવાળા અનેક વિસ્તારો છે કે જ્યાં જલભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. વાહન ચાલકો પણ અટવાયેલા જોવા મળી રહ્યા છે. સંવાદદાતા અમીન જોડાઈ અમિત જોડાઈ ગયા છે. જે પ્રકારની સ્થિતિ છે અમિત, અત્યારે સુરતમાં ઉધના લિંબાયત રેલવે ગરનાળું તો પાણીમાં ગરકાવ થઈ ગયું છે, અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે હાલ શું સ્થિતિ છે? શું તંત્ર દ્વારા કોઈ કામગીરી?
જી, ચોક્કસથી આજે મોડી રાતથી જે પ્રકારે વરસાદ વરસી રહ્યો હતો તેને જ લઈને અલગ અલગ જગ્યા પર વહેલી સવારે પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. ત્યારબાદ સવારથી પણ અવિરત વરસાદ શરૂ હોવાના કારણે સુરતના અલગ અલગ વિસ્તારમાં આજે પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે સુરતના આજે ઉધના અને લિંબાયતને જોડતા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ જવાના કારણે આજે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરનાળામાંથી વાહન ચાલકો પસાર ન થાય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ છતાં કોઈ પણ પ્રકારનું સમાધાન છે આવી રહ્યું નથી અને આ વર્ષે પણ ચોમાસામાં લોકોને પાણી ભરાતા હાલાકીનો સામનો કરવો પડે છે. જી.
બિલકુલ, આભાર અમિત સમગ્ર માહિતી આપવા બદલ.